Rajkot માં વેજના બદલે નોનવેજ બર્ગર આપવામાં આવ્યું. ઓનલાઈન ઓર્ડર કરનાર ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ઓનલાઈન ઓર્ડર કરનાર ગ્રાહકને નોનવેજ બર્ગર મોકલવામાં આવ્યું. રિલાયન્સ મેગા મોલમાં આવેલા મેકડોનાલ્ડ્સની ગંભીર બેદરકારી સામે આવી છે. ગ્રાહકે ઓર્ડર કરેલા વેજ બર્ગરના સ્થાને ચિકનવાળું બર્ગર મોકલવામાં આવ્યું. ગત રવિવારે કેવલ વિરાણી નામના યુવકે પોતાના પરિવાર માટે સ્વિગી ડિલિવરી એપ મારફતે મેકડોનાલ્ડ્સમાંથી છ વેજ બર્ગર મગાવ્યા હતા. છ માંથી ચાર બર્ગર વેજ અને બે નોનવેજ નીકળ્યા હતા. પરિવારના એક સભ્યએ ભૂલથી નોનવેજ બર્ગર ખાઈ લીધું હતું. ગ્રાહકે કન્ઝ્યુમર કોર્ટમાં કેસ દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે.
મેકડોનાલ્ડ્સમાંથી છ બર્ગર મગાવ્યા વેજ. તેમાંથી સ્વિગી મારફતે ડિલિવરી થઈ સવા નવની આજુબાજુ. પછી જમતા હતા ત્યારે વેજ બર્ગર, ચાર વેજ બર્ગર હતા અને બે નોનવેજ બર્ગર નીકળ્યા. ફેમિલી સાથે જમવા બેઠા હતા, એમાંથી બે એક ચિકન ખવાઈ ગયેલું. ત્યારબાદ ખબર પડી કે આમાં રેડ કલરનો કાગળ આવેલો હતો, એટલે જોયું, ચેક કર્યું એટલે ખબર પડી કે આ ચિકન છે. તેથી કરીને પછી એક ચિકનનું બર્ગર લઈને અમે મેકડોનાલ્ડ્સની કંપનીએ ગયા. ત્યાંના મેનેજરે દોઢ બે કલાક બેસાડ્યા અને કોઈ સરખો જવાબ ન આપ્યો. પછી સ્વીકાર્યું કે અમે અમારી જ ભૂલ છે, અમારા સ્ટાફથી જ ઝાઝા ઓર્ડર હતા એના કારણે બનાવ બની ગયેલો છે, માફી માંગીને એવું બધું કર્યું. પણ જે ખવાઈ ગયું છે એના માટે શું?
મારા ક્લાયન્ટ કે જે વર્ષોથી એકમાત્ર વેજીટેરિયન હોય અને એને ચિકન ખાઈ લીધું છે અને એની આસ્થા સાથે અને એ બાબતે એને જે દુઃખ લાગણી દુભાણી છે તે બાબતે મારી સલાહ લીધેલી છે અને તે માટે ભવિષ્યમાં કાનૂની સલાહ મળીએ મારા ક્લાયન્ટ મેકડોનાલ્ડ સામે અને લાગતા વળગતા દરેક વ્યક્તિઓ સામે કન્ઝ્યુમર રાહે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જવાના છે.